વાંકાનેરના વેપારી યુવાને ટાટા પ્રોજેક્ટમાં જોબવર્કથી ઘર બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી 48 લાખ ગુમાવતા ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના રસીકગઢ ગામ ખાતે રહેતા અને ખેતી તથા વેપાર કરતા મકબુલ હુસેનભાઈ અલીભાઈ માથકિયા ઉંમર વર્ષ 38 એ મોરબી સાયબર ક્રાઇમ પોલીસમાં આરોપી Telegram user, WhatsApp user, UPI ID, bank ધારક સહિત 15 એકાઉન્ટ ધારકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે આરોપીઓએ ફરિયાદીને ટાટા પ્રોજેક્ટના નામે જોબવર્ક કરવાની ટેલિગ્રામથી વાતચીત કરી ફરિયાદીને ઘર બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી રૂપિયા 48,03,885નું રોકાણ કરાવી બાદમાં ગલ્લાતલ્લા કરતા ફરિયાદીએ રૂપિયા પરત માગતા આરોપીઓએ હજુ ટેક્સની રકમ ભરો તો જ રૂપિયા પરત મળશે તેમ કહી ફરિયાદીને આજદિન સુધી પરત રૂપિયા ન આપતા ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો હોય, જેથી હાલ આ મામલે પોલીસે યુવાનની ફરિયાદ પરથી બુધવારે સાંજે 6:30 વાગ્યે બનાવમાં ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.